ચોમાસાની સિઝન બાદ આવાસ ખાલી કરાવી વૈકલ્પિક વ્યવસ્થાની માંગ સાથે કનસાડના રહીશોએ કર્યો સુરત કલેક્ટર કચેરીનો ઘેરાવ, વૈકલ્પિક વ્યવસ્થા નહીં કરવામાં આવે તો જેલ ભરો આંદોલનની ચીમકી. સુરતના સચિન પાલી વિસ્તારમાં જર્જરિત મકાન ધરાશાયી થતાં સાતના મોત થયા છે. જેથી જર્જરિત મકાનોને વહેલી તકે ખાલી કરાવવા માટે તંત્ર દ્વારા ધમપછાડા શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે ઝૂંપડપટ્ટીના રહીશો માટે સત્યાવીસ વર્ષ અગાઉ બનેલા કનકપુર કનસાડ ખાતેના ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનો હાલ જર્જરિત થયા હોવાથી ખાલી કરવા માટે નોટિસ અપાઈ છે. ત્યારે રહીશો માંગ કરી રહ્યા છે કે, ચોમાસાની સિઝન બાદ વૈકલ્પિક વ્યવસ્થા કરીને મકાન ખાલી કરાવવામાં આવે. આ માંગ સાથે તેઓ કલેક્ટર કચેરીએ પહોંચીને હલ્લાબોલ કર્યું હતું. સામાજિક આગેવાન સુરેશ સોનવણેએ જણાવ્યું હતું કે, જર્જરિત આવાસો ખાલી કર્યા સિવાય બીજો કોઈ વિકલ્પ નહીં હોય તો આ સાથેની લિસ્ટવાળા બસો છન્નું અને બીજા બે હજાર ત્રણસો સિત્તેર મકાનોના રહીશો કે જેઓની આર્થિક સ્થિતિ ભયંકર દયનીય છે, એને આટલી મોંઘવારીમાં બીજી જગ્યાએ મકાન ભાડેથી લઈ રહેવાની તેઓની કેપેસીટી નથી. માટે નીચે મુજબની માગણીઓ પ્રત્યે સહાનુભૂતિપૂર્વક વિચાર કરવા અમે ગરીબ, દલિત, આદિવાસી, બહુજન સમાજના પરપ્રાંતીય મજૂર, કામદાર વર્ગના લોકોને ન્યાય મળે તે માટે વિનંતી છે. સુરત મહાપાલિકા દ્વારા સચિન સ્લમ ક્લિયરન્સ બોર્ડના રહીશોના મકાનો ખાલી કરવાના હોય તો યુદ્ધના ધોરણે તેમને ઈડબ્લ્યુએસ આવાસ, મુખ્યમંત્રી આવાસ, પ્રધાનમંત્રી આવાસ અથવા પતરાના શેડ બનાવી વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવી આપવામાં આવે. સુરત મહાપાલિકા દ્વારા જો રૂમોની સગવડ થતી ના હોય તો રીડેવલપમેન્ટ ન થાય ત્યાં સુધી તમામ અસરગ્રસ્તોને માસિક રૂમ ભાડું ચૂકવી આપવામાં આવે. સચિન સ્લમ ક્લિયરન્સ બોર્ડમાં વર્ષોથી રહેનાર તમામ બે હજાર છસો છાસઠ પ્લોટ હોલ્ડરને કોઈપણ પ્રકારે પક્ષપાત કે રાજકીય ભેદભાવ વગર સૌનો સાથ સૌનો વિકાસ સૂત્ર મુજબ સમાન ન્યાય આપવામાં આવે. ગુજરાત હાઉસિંગ બોર્ડ અને સુરત મહાનગરપાલિકા એકમેક સાથે સંકલન કરી અસરગ્રસ્તો માટે સંયુક્તપણે અભિયાન ચલાવી અસરગ્રસ્તોને પુનર્વસનની ઘટતી કાર્યવાહી હાથ ધરવા વિનંતી છે. પરંતુ તેમ છતાં જો સુરત તંત્ર દ્વારા આ પરિવારોને ત્યાંથી હટાવવામાં આવશે તો સીધા જેલ આંદોલન કરવાની છે, કારણ કે ઉપર આભ ને નીચે ધરતી બીજો કોઈ વિકલ્પ નથી, એટલે હજારોની સંખ્યામાં જેલ ભરો આંદોલનમાં જોડાવાની ચીમકી ઉચ્ચારી છે.
સુરેશ સોનવણે, માજી મ્યુનિસિપલ કાઉન્સિલર. આજે સચિન સ્લમ બોર્ડ પુનર્વસન સંઘર્ષ સમિતિના નેજા હેઠળ મહેરબાન કલેક્ટર શ્રી ડૉક્ટર સૌરભભાઈ પારધી સાહેબને આવેદનપત્ર આપવા હજારોની સંખ્યામાં અસરગ્રસ્ત રહીશો અહીં આવેલા છે. આજે છેલ્લા બે ચાર દિવસથી જે પાલી ગામમાં દુર્ઘટના થઈ તેને એક પ્રકારનું હવા બનાવીને સરકાર આ તમામ જે છવ્વીસો ને છાસઠ મકાનો છે એમને ખાલી કરવા માંગે છે. જ્યારે જ્યારે કે દુર્ઘટના ઘટે છે, વચ્ચે રાજકોટમાં ફાયરનો એ આવ્યો તો તમામ સ્કૂલો કોલેજોને આ સરકારે બંધ કરી દીધા, માર્કેટોને બંધ કરી દીધા, લોકોની રોજીરોટી એક પ્રકારે છીનવી લીધી. એ જ રીતે આ ઘટના ઘટવાથી આજે આ જે વીસ હજાર નાગરિકો છે જે છવ્વીસો સાસઠ મકાનોમાં રહે છે એમને પોલીસના કાફલા સાથે આજે ધમકી આપવામાં આવી છે કે તમે મકાન ખાલી નહીં કરશો તો જબરદસ્તી મકાનો ખાલી કરવામાં આવશે, બુલડોઝર ચલાવી દેવામાં આવશે, તમારી કોઈ વાત સાંભળવામાં આવશે નહીં. હું સરકારશ્રીને પૂછવા માગું છું, માન્ય મુખ્યમંત્રીશ્રીને પૂછવા માગું છું કે આજે મુખ્યમંત્રી આવાસો તમે બનાવ્યા છે, કોના માટે બનાવ્યા છે? પ્રધાનમંત્રી સાહેબને પૂછવા માગું છું, આજે પ્રધાનમંત્રી આવાસો આટલી મોટી લાખોની તાદાદમાં બનાવે છે એ કોના કોના માટે બનાવ્યા છે? તમે વિદેશથી લોકોને બોલાવીને ભારતમાં સ્થાયી કરવા માગો છો, પણ જે ભારતના લોકો છે જેમને ખરેખર જરૂર છે અન્ન વસ્ત્ર નિવારણની, એમને તમે હાંકી કાઢવા માંગો છો, એ હવે ચલાવી લેવામાં આવશે નહીં. અમે લોકો તમને મત આપીને ચૂંટાયા છે. સરકારનું ધ્યેય છે સૌનું સાથ સૌનો વિકાસ, જ્યારે અમારો વિનાશ અમે ચલાવી લઈશું નહીં. અને સરકાર જો પોતાની હુકુમશાહીથી, દાદાગીરીથી કે ગુંડાગર્દીથી આ મકાનો ખાલી કરવાનો પ્રયત્ન કરશે તો અમે બાજુમાં લાજપોર સેન્ટ્રલ જેલ આવેલી છે, વીસ ને વીસ હજાર કુટુંબો પોતાના બાલ બચ્ચા સાથે, પરિવાર સાથે સીધું જેલ ભરો આંદોલન કરશે અને જે કંઈ પણ પરિણામ આવશે એ તમામ જવાબદારી રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર, સુરત મહાનગરપાલિકા, ગુજરાત હાઉસિંગ બોર્ડ, મેયરશ્રી, કમિશનરશ્રી અને ચૂંટાયેલા એમપી, એમએલએ અને પદાધિકારીઓ રહેશે. જય હિન્દ.